અદબ. જો આપણે ઘરે મમ્મી સફાઈ કરે છે ને, દરેકની મમ્મી ઘરે સફાઈ કરે જ છે ને, તો અલગ અલગ સફાઈ કરે. દાખલા તરીકે મમ્મી પોતું કરે તો શેનાથી પોતું કરે? બોલો. કંઈક કપડું તો લેતી હશે ને મમ્મી? હા, તો એ પોતું હોય ને, કપડાનું જ હોય ને પોતું. બે વસ્તુ હોય. અત્યારે તો મમ્મી ઊભા પોતાય કરે છે, બરોબર? હું તમને ઊભું પોતું બતાવું. જો આ રીતે આપણે અહીંયા પોતું કરે છે બેન, તો આ ઊભું પોતું છે. આ રહ્યું એ પાણીમાં બોરે, એને નીચોવે અને પછી આમ નીચે બધે ફેરવે એટલે પોતું થઈ જાય ને. હા, આ એક પોતું થાય. બીજું કઈ રીતે કરે ઘણાના મમ્મી? જો આ પોતું છે, બરોબર? એને ડોલમાં બોળે, પછી આમ કરીને આમ નીચોવે અને પછી નીચે આમ પાથરીને આ રીતે પોતું કરે છે ને, કરે ને બધા મમ્મી? હા, ચલો એક વસ્તુ એ થઈ, બરોબર?
તમારા મમ્મીને ફોટો પડાવો.
બીજું બીજું શું કે મમ્મી એક મોટો ગાભો હોય અને કંઈક વસ્તુ બગડી હોય તો એને આ રીતે આમ ઝાટકે છે.
હા.
ટીવી હોય, ટીવી ઉપર છેપટ ચડી, ધૂળ ચડી તો આમ આમ ઝાપટ મારે ને એટલે બધી ધૂળ નીકળી જાય, ઉડી જાય, ઉડી જાય ને.
હા, ટીચર. નીકળી જાય, નીકળી જાય.
હા, બીજું કે કંઈક વસ્તુ બગડી હોય, વાસણ જ છે, વાસણ ગંદા થયા તો મમ્મી વાસણને કઈ રીતે સાફ કરે? પહેલાં તો ધોવે, પછી પાણીમાં ઘસે અને પછી શું કરે? આવી રીતે કોઈ બી એક નાનું કપડું હોય ને એને લઈને આ રીતે શું કરી નાખે?
સાફ કરે, સાફ કરે.
સાફ કરી નાખે. કરે છે ને? હા, તો જો તમને હવે આવડવું જોઈએ આવી વસ્તુ સાફ કરતા. મમ્મી એમ કહે કે મેં ઓલો વાટકો ઘસ્યો છે એને લૂસીને તું અહીંયા લાય, તો તમને આવડવું જોઈએ ને? હે, તો હવે હું જેને અહીંયા બોલાવું ને એ મને છે ને આ ચોપડી લૂસીને આપે સરસ મજાની, આમ ચારે બાજુ ચોપડીને લૂસી અને પછી આ મૂકી દેવાની, ચોપડી મૂકી દેવાની, બરાબર? ખબર પડી ગઈ? હું જેને બોલાવું એ અહીંયા આવે અને સાફ કરે, બરાબર? ચલો ચલો માહી અહીંયા. માહીને હું એક ચોપડી આપું છું, નીચે બેસી જાય બેટા. એક ચોપડી આપું છું અને એક કટકો આપું છું આવો. એ કટકાથી માહી ચોપડી સાફ કરશે, બરાબર ને? આપણે બધાને જોવાનું. ચલો માહી ચોપડી સાફ કરો બેટા. ચોપડી પર ધૂળ ચડી છે, સાફ કરી દો. ચલો, હા, લુગડું લો, હા કરો સાફ, પકડો ચોપડી, એ તારે જ પકડવાની, પકડો. હા સરસ, બે બાજુ ફેરવો,
ગમે
સરસ. જો માહીએ ચોપડી સાફ કરી. હું જેને બોલાવું બધા આવશે ને સાફ કરશે, બરોબર? સરસ, લાવો.
ગમે તેનું બોલા.
ચલો આ મૂકી દીધી, સાફ થઈ ગઈ ચોપડી હો. ચલો હવે આવશે નેન્સી. નેન્સીનો બીજી ચોપડી આપું છું અને બીજો રૂમાલ આપું છું. જો નેન્સી સાફ કરે છે ચોપડી હો, જોજો.
સરસ. હા, તમને પણ આવું આવડવું જોઈએ, છોકરીઓને આવડવું જોઈએ, છોકરાને પણ. સરસ. ચલો, બીજી ચોપડી પણ આપણી સાફ થઈ ગઈ છે. શેનાથી સાફ કરી આપણે ચોપડી?
રૂમાલ.
કપડું છે, કપડું છે ને? હા, આપણે કપડાથી કઈ વસ્તુ સાફ કરી શકીએ એ હું તમને બતાવું છું, બરોબર? ચલો, હવે આવશે જૈવી. આવો. હા, બેસી જાઓ અહીંયા. ચલો, મને આ ચોપડો સાફ કરીને આપો. કરી દો સાફ. લૂસો લૂસો. હવે બીજી બાજુ ફેરવી દો, ચોપડો ફેરવો. હા, હવે લૂસી દો કપડેથી. સરસ. હા, આવડવું જોઈએ આવું, બરોબર? ચલો આવો. ઘરે મમ્મીને કહેવાનું કે મમ્મી, હું તને વાસણ સાફ કરાવડાવું, વાસણ લૂસાવડાવું, એવું આવડવું જોઈએ, બરોબર ને? ચલો હેજલ. જો હેજલ ચોપડી સાફ કરે હો, જોજો. સરસ. ચલો, બીજી બાજુ ફેરવી દો ચોપડી. હા, જો આવડે ને? તો બધાને આવું ઘરે કામ કરતા આવડવું જોઈએ. ખબર પડી ગઈ? તો હવે તમારા મમ્મી તમે કંઈ કામ કરતા હોય, તમે કહેશો, મમ્મી લાય આ કપડું, હું તને વાસણ લૂછી આપું. લૂછી દેશો ને? હા, બધાને કામ કરતા આવડવું જોઈએ. બીજું કે મેં તમને હમણાં કીધું હતું કે ટપાલી કેવા કપડાં પહેરે? આપણને ઘરે ટપાલી ટપાલ દેવા આવે છે, એ કેવા કપડાં પહેરે છે? કથ્થઈ કલર, ખાકી કલર. કયો કલર? બીજું કે ડોક્ટર અને નર્સ એ કેવા કપડાં પહેરે છે?
વ્હાઈટ.
વ્હાઈટ, સફેદ કલરના. આપણે અહીંયા રસીવાળા બેન આવે છે ને?
હા, રોજા.
હા, તો એ બુધવારે આવે ત્યારે સફેદ કલરનું ઉપર પહેરે છે. જોયું છે ને બધાએ? હા. હવે પોલીસવાળા કેવા કપડાં પહેરે?
શીકડી કલર. શીકડી કલર.
ચીકણી કલર, ખાકી કલરના. કયા કલરના? તો આપણને ખબર હોવી જોઈએ કે કોણ કયા કપડાં પહેરે છે. ખબર પડી છે બધાને? સરસ. ચલો, ફૂલ ફૂલ ફૂલ.
ફૂલ ફૂલ ફૂલ.
સરસ.